જય શ્રી રામ. આજના આ દિવસે અહીં પધારેલા આપણા પરમ પૂજ્ય સંત શ્રી 1008 રામેશ્વરદાસજી, શ્રી રામ સેવા સમિતિ ના સર્વે કાર્યકર્તા બંધુઓ, સર્વે દાતાશ્રીઓ, આદરણીય શિવરામ કાકા, દિલસુખ કાકા, સર્વે નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખશ્રી, આજનો આ દિવસ આપણને આદરણીય સંતશ્રીએ જે કીધું, રામેશ્વર દાસજીએ, એ અધર્મ ઉપર ધર્મના વિજયનો દિવસ છે. આપણા મનની અંદરથી જે વૃત્તિનો નાશ કરવાનો છે, એ નાશ કરવાનો દિવસ છે. અને આજના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એના જે 100 વર્ષ આજે પૂર્ણ થઈ રહ્યા છે અને આગામી 5મી તારીખે એનું ભવ્ય મિલન હેડક્વાર્ટર પાલનપુર ખાતે થવાનું છે, તેમાં પણ આખા પાલનપુરની જનતાને આમંત્રણ છે. સાથે સાથે આપણું શ્રી રામ મંદિર અંદાજે 450 વર્ષથી વધારે એવું પૌરાણિક શ્રી રામ મંદિરનું નવનિર્માણ 5મી તારીખે સવારે 9થી 11 વાગ્યાનું મુહૂર્ત છે. આવો આપણે સૌ ભેગા મળીને આ 5મી તારીખે ભગવાન શ્રી રામના મંદિરને પુનરુદ્ધાર કરવાના કાર્યમાં, જીર્ણોદ્ધાર કરવાના કાર્યમાં આપણે સૌ સહભાગી થઈએ. આપણી વચ્ચે આજની યાત્રા આવી રહી છે. ફરીથી આપ સૌને વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.